ઓમ નમો બ્રહ્માદિભ્યો બ્રહ્મ વિદ્યા સંપ્રદાય કર્તિષ્ય વંશર્ષિભ્યો નમભ્યો નમો ગુરુભ્યઃ સર્વપાપ્લાં રહિતઃ પ્રજ્ઞાનઘનઃ પ્રત્યગર્થો બ્રહ્મેવાહમસ્મિ બ્રહ્મેવાહમસ્મિ. ઓમ શાંતિ શાંતિ શાંતિ. જ્ઞાનની સાત ભૂમિકાઓ. તો ભૂમિકા ઉપર આપણે પોતાનું આસન તો જમાવી દીધું છે, પોતાની નિષ્ઠા ઉપર પોતે આવી અને પ્રાગટ્ય થઈ ગયો છે, અને બાકીનું બધું જે છે એના સિવાયનો અનાત્મા, એની અંદર જે કાંઈ ભૂમિકામાં થોડું રહી ગયું હોય તે પાંચમી ભૂમિકા અસંશક્તિ અને છઠ્ઠી પદાર્થ ભાવીની, આ બંને ભૂમિકાઓને આપણે સમજવાની છે. છેલ્લે તુર્ગ્યા તુર્યગા છે એટલે મૌન છે, તો એના વિશે પણ સત્સંગ લેશું. પણ આપણી જે અત્યાર સુધીની ચાર ભૂમિકાઓ લીધી, તો ચારેય ભૂમિકાઓનું પરિણામ શું આવ્યું આપણું? કે આપણી બધી વૃત્તિઓ ફક્ત ને ફક્ત પોતાનામાં આવી ગઈ, મતલબ કે ખરી ગઈ, અને જગત આખા બધા અનાત્મ પદાર્થો જે છે, તો એ અનાત્મ પદાર્થો નો મૂળમાં જે અહમ વૃત્તિ હતી, મૂળમાં અહમ વૃત્તિ, તો અહમ વૃત્તિનો નાશ, અને અહમ વૃત્તિનો નાશ થાય તો અદ્વૈત સિદ્ધ થઈ ગયો આપણામાં, બીજું કાંઈ નથી.
જય હો.
હવે અદ્વૈત સિદ્ધ થઈ ગયું, ના કુછ હે ના હુઆ ના હોવન હાર, તો ત્યાં બધું ધર્મ ધર્મીના ભેદો ખતમ થઈ ગયા. જીવાત્મા અને બુદ્ધિનો સંબંધ આત્માના ભૂમિકામાં થઈ ગયો, એક થઈ ગયું બધું, અને જગત પણ નિવૃત્ત થઈ ગયું. તો આ બધું ટોટલી નિવૃત્તિ પોતાની, અને એ પોતાના જ્ઞાનથી. તો જેની અવિદ્યા નિવૃત્ત થઈ ગઈ આખી, જ્યાં પોતાને કોઈ પણ જાતનો અહમ વૃત્તિ નથી રહી, અભિમાન નથી રહ્યું, ફરીથી જન્મ નથી, તો એને જીવન મુક્તિ ની એક ભૂમિકા, એ જીવન મુક્તિની ભૂમિકા જે જીવાય છે એનો ખુલાસો આપણે અસંગ શક્તિમાં કરવાનો છે. તો અસંગ શક્તિ એટલે બધી શક્તિઓથી અસંગતા.
હવે કઈ મુખ્ય શક્તિઓ છે? તો મુખ્ય શક્તિઓ જે બની ગઈ છે આપણામાં, એક તો સ્થૂળ શરીર, એક સૂક્ષ્મ શરીર અને કારણ શરીર. આ ત્રણના આધારે બધી શક્તિઓ રાસ રમે છે, કિલ્લોલ કરે છે. ત્રણેય, સૂક્ષ્મ, સ્થૂળ અને કારણ શરીર. તો એ સૂક્ષ્મ, સ્થૂળ અને કારણ શરીર ની નાબૂદી તો થઈ ગઈ, જ્ઞાનથી જોઈ લીધું કે મેં મારું આસન મેળવી લીધું છે. તો હવે વાત રહી કે આ ભૂમિકા એક આવી ગઈ આપણી સત્વાપતિની, તો એ ભૂમિકાને ટકાવવા માટેની જે વાતો છે હવે લેવાની છે. અસંશક્તિ એટલે બહારના પ્રપંચો નો ધીરે ધીરે સંગ છૂટતો જાય છે, કારણ કે પોતાનું સ્થાન જોઈ લીધું, પણ સંસ્કારો જે છે જન્મારાઓના એ ફરી ફરી અને ક્યાંક અંતઃકરણમાં ઉભા થાય. ઘડાની અંદર બધું ભર્યું, હીરા માણેક બધું હારું હારું ભર્યું અને જૂનું જૂનું બધું કાઢી લીધું ઘડામાંથી. પણ જૂનું કાઢ્યું એનો આકાશને કોઈ મતલબ નથી રહેતો, નવું આવ્યું એનો સંગ આકાશને થતો નથી, ઘડાની માંથી આકાશ કાઢી શકાતું નથી. તો ઠીક એવી રીતે આપણી આ ભૂમિકા જે છે કે ક્યાંક ક્યાંક ચિત્ત આત્મા આપણો સંગી થઈ ગયા, એનો સંસ્કારો પડ્યા હોય એટલે બધે બ્રહ્મરૂપ લાગતું નથી, એવી ભૂમિકા ખલેલ પાડે છે એવું લાગે કે હવે શું કરવાનું, તો પછી ક્યાંક ક્યાંક તો પાછું ઊભું થાય છે. તો એની નિષ્ઠા વધારવા માટેની આ ભૂમિકા છે, જીવન મુક્તિની ભૂમિકા છે. તો જીવન મુક્તિના સુખ માટે હવે આ અસંશક્તિ, પદાર્થ ભાવિની અને તુર્યગા એ જીવન મુક્તિના સુખ માટેની ત્રણેય ભૂમિકાઓ છે. પાંચમી ભૂમિકા અસંશક્તિ છે, એટલે સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ ત્રણેયથી અસંગતા. તો ત્રણેયથી પોતાને અસંગતા થઈ ગઈ તો એ તો મોટી સમાધિ થઈ ગઈ આપણી. તો એ સમાધિનું સુખ જળવાઈ રહે, એ સમાધિ કાયમ સદાકાળ સતતમ યોગી, એ યોગી પણ આપણું રહે. એટલે પાંચમી ભૂમિકા એ છે કે સમાધિનું સુખ વધે, શક્તિ વધે, સમાધિ માટેની મન અને વાસનાઓ બધી ઉપરામ થતી જાય, બિલકુલ જામતી જાય.
ક્યાંક ક્યાંક હર્ષ અને શોક થાય, પણ એમાં ધીરજ રહે ઓટોમેટિક, કારણ કે આપણી મુખ્ય ધારા આપણે કઈ પકડી? આપણું શ્રેયની ભૂમિકા પકડી લીધી, પ્રેયમાંથી બહાર નીકળી ગયા. એટલે સમાધિમાંથી પોતાની મેળે પોતે વિત્થાન, એટલે કે જગતમાં આવે છે ને છતાં પોતાને કાંઈ ખલેલ પડતી નથી. અને અદ્વૈત પૂર્ણ આત્મનિષ્ઠાની ભૂમિકામાંથી નીચે ઉતરી અને દ્વૈતમાં ઉપદેશો આપવા માટે આપવું પડે, વાતો કરવા, વ્યવહાર માટે આપવું પડે, પણ છતાં બધું આપી શકાય છે. અને એ બહારનું કાંઈ નડતું નથી ને અંદરનું કાંઈ ખોટ ખૂટતું નથી. ઘડામાંથી બધું હારું નબળું આવે ને જાય, આવે ને જાય, પણ આકાશ આવે ને જાય નહીં, ઘડામાં રહે. ઘડો ફૂટી જાય તો આકાશ નથી ફૂટી જતું. એટલે સમાધાન સમાધિ સ્થસ્ય કેશવ સ્થિત પ્રજ્ઞસ્ય કા ભાષા સમાધિ સ્થસ્ય કેશવ, એટલે એકદમ સ્થિર ભૂમિકા. અને એ સમાધિમાં રહેલા જ્ઞાની ની શું ભૂમિકા હોય છે, એ ભૂમિકાની નિષ્ઠા વધારવા માટેની આપણી અસંશક્તિ નામની પાંચમી ભૂમિકા છે. સમાધિમાંથી પોતાની મેળે વ્યુત્થાન થઈ શકાય. વ્યુત્થાન એટલે કે બીજી વૃત્તિઓ નડતી નથી અને વપુ વર્તે છે વ્યવહારમાં, અને સુરતા એમને એમ રહે છે પરાની પાર. પણ વપુ એટલે શરીર અને સુરતા બંનેનો ભેદ પણ થતો નથી. તો આવી દશામાં જ્ઞાનીઓ ઉપદેશ પણ આપે, કેમ કે જ્ઞાનીને પોતાનો દેહ પોતાના જગતનું ઉપાદાન કરતું હતું, જગતને ખડું કરીને ઉભો રાખતું હતું. એ દેહની અંદર ત્રણેય આવી ગયું, સૂક્ષ્મ, કારણ અને સ્થૂળ શરીર. તો એ જ્ઞાનીને દેહના ઉપાદાન વાળી જે અવિદ્યા હતી, દેહ ભાવને દ્રઢ કરવા વાળી અવિદ્યા હતી, એ તો ગઈ. તો એ ગઈ તો દેહનું ભાન જે છે એ ભાનના બદલે અભાન જેવું ભાન રહે છે દેહનું, અને મુખ્ય ભાન પોતાનું રહે છે. આ છે જીવન મુક્તિની દશા. તો જીવન મુક્તિની દશા ધ્યાનમાં લઈએ તો એ દશાની ભૂમિકામાં પણ જ્ઞાની અને તત્વદર્શી પુરુષો જિજ્ઞાસુઓને જ્ઞાન આપે છે. જીવન મુક્તિની દશામાં પણ જેને કશું મેળવવાનું બાકી નથી, જેને કોઈ કર્તવ્ય કર્મો કરતા નથી, જરૂર નથી, છતાંય ભગવાન કહે છે કૃષ્ણ ભગવાન ગીતામાં કે હું તો મારે કાંઈ જરૂર નથી છતાંય હું બધું કરું છું. આ એક વ્યુત્થાનની ભૂમિકા છે. સમાધિમાં હોવા છતાંય સમાધિ વગરના બધા કામો સમાધિની ભૂમિકામાં કરવા.
જો બીજાને જ્ઞાન આપવાનું હોય એ વખતે કંઈક ઉપદેશ આપનારે નીચી ભૂમિકામાં આપવું આપવું પડે છે. પોતાનામાં નિત્ય અદ્વૈતતા હોવા છતાં દ્વૈતની વાતો કરવી પડે. કોઈ વખતે મઠ, આશ્રમ, શિષ્યો રાખવા પડે, આશ્રમ માટે સગવડતાઓ રાખવા માટે એ સંતનો વ્યવહાર ના કરવા પડે. અને જાણે એમ લાગે કે પ્રપંચ ફરીથી પોતાની પરીક્ષા લેવા માટે આવી ગયો હોય. આ શું કાંઈ જરૂર છે? કશું જરૂર નથી, અને છતાંય થાય છે. તો એ કેવી રીતે થાય જાય છે? એવું લાગે કે આ પરીક્ષા ચાલુ થઈ, શું થઈ વળી? અને એ પરીક્ષામાંથી પણ પસાર થવું પડે છે. પ્રપંચને બ્રહ્મ માની અને વ્યવહાર કરવાનો છે. જેટલું જેટલું બાહ્ય પ્રપંચ છે એ પણ બ્રહ્મ છે. બહુ અઘરું કામ છે આ. કેટલું અઘરું છે કે ઘુવડનો આખો દેશ હોય અને બધે ઘુવડ જ ઘુવડ રહેતા હોય અને રહેવાનું ઘુવડના દેશમાં હોય અને સૂર્યની ઉપાસના કરવાની હોય ઘુવડને. આટલું અઘરું કામ છે આ બધું. એટલે જ્ઞાનીને ફક્ત પોતાનો ધર્મ છે, હું અહમ અસ્મિ પરબ્રહ્મ, અહમ અસ્મિ બ્રહ્મ, અહમ બ્રહ્માસ્મિ, એનું ચિંતન કાયમી રાખવું પડે. કારણ કે એનો સંસ્કાર જે છે એ સંસ્કાર પ્રબળ હોય તો પ્રપંચના જેટલા કાર્યો થતા હોય એ ન્યુટ્રલ ગેરમાં થાય. કારણ કે માણસ તરીકેનો જન્મ છે તો આહાર ખાવો પડશે, પ્રાણને પ્રાણ વાયુ લેવો પડશે, અગ્નિની જરૂર પડશે, પૃથ્વીની જરૂર પડશે, પાણીની જરૂર પડે. પાંચે મહાભૂતો જન્મ સાથે મળેલા જ છે. પણ જે ભગવાનને ગર્ભમાં આપણે હતા, અત્યારે એવું લાગે છે બુદ્ધિના કારણે કે આ બધાની જરૂર પડશે ને એના માટે પુરુષાર્થ કરીએ. તો નવ મહિના ગર્ભમાં હતા તાર ગાદી તકિયો અહીંયા કન હતો, એસી હતું, અને ઘણી ઠંડી ના લાગે એટલે કુલર એમાં હતું. કેટલી જાતની વ્યવસ્થા ગર્ભમાં કરી હતી પરમાત્મા. હવે આપણને પોતાના જીવનની રક્ષા માટે પ્રપંચો જે છે એ પ્રપંચોમાં વિચાર કરી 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 કરીને આપણું આત્માનો સંસ્કાર, હું બ્રહ્મ છું એ સંસ્કાર છૂટી ના જાય, એની નિષ્ઠા કાયમ રહેવી જોઈએ. બાકીની જ્ઞાની થયા પછીની બાકીની જીવનની રક્ષા માટે પરમાત્મા હોઈ ગયેલો નથી કાંઈ, ગર્ભમાં જાગતો તો એ સાબિતી છે આપણને. ત્યાં પોષણ થયું છે ત્યાં કેવું કોઈ કોઈ આપણને વનસ્પતિના જ્યુસો પોકારતો હતો, પણ એ નાભીનો તાર જોઈન્ટ કરી અને ડાયરેક્ટ ખોરાક મળતો હતો. એ વ્યવસ્થા કેવી કરી, કોણ કરી ગયું અંદર?
એક પાઇપમાંથી બીજી પાઇપમાં પાણી બધું વહેતું કરવું તો જ ખોરાક બધું મળ્યું. તો જીવનની રક્ષા કરવા માટે અત્યારે માથે ભાર લાગે છે, રેલગાડીમાં જઈએ છીએ, સુટકેસ માથે ઉપાડીને ફરીએ. પરમાત્મા હવેના જીવન એને આપણને વચન આપ્યું છે પરમાત્માએ, અનન્યા ચિંતયંતો મા એ જના પરિપાસતે તેષામ નિત્યાભિયુક્તાનામ યોગ ક્ષેમમ વહામ્યહમ.
યોગ હા
એટલે કે તું મારા શરણે આવી જા અને બધું હું કરીશ, તારે કઈ કરવાનું રહેતું નથી. તું તારો માનેલો તું પણ આને ઉડાડી દે.
જય હો.
યોગ ક્ષેમમ વહામ્યહમ. પણ કર્મો થયા છે, એના પ્રારબ્ધો જેટલા ભોગવાઈ ગયા છે, સંચિત છે એ ઉડી ગયા છે, ક્રિયમાણ છે એ ઉડી ગયા છે, પણ જે કર્મ બની ગયું છે, પ્રારબ્ધ બની ગયું છે, એ પ્રારબ્ધ તો રામને, યુધિષ્ઠિરને, કૃષ્ણને, બધાને, નળ રાજાને, બધાને એ પ્રારબ્ધ ભોગવવા પડ્યા. પણ એ લોકોએ શું કર્યું? પ્રારબ્ધોને ભોગવ્યા પણ કેવી રીતે? રોઈ રોઈ નહીં, ક્ષમતાથી બધું સહન કર્યું. મતલબ એ થયો કે ના કુછ હે ના હુઆ ના હોવન હારની ભૂમિકા. નથી ભૂતકાળ, નથી ભવિષ્ય, નથી વર્તમાન કાળ, નથી કઈ થઈ ગયું તેને યાદ કરવું, થવાનું છે એને નથી યાદ કરવું, અને થાય છે એમાં પણ નથી હર્ષ રાખવાનો કે દુઃખની લાગણીઓ કરવાની. ન્યુટ્રલ ગેરમાં કાયમ માટે ગાડી. આ પ્રારબ્ધ ભોગવતા ભોગવતા જો અહંકારી વૃત્તિ ઉત્પન્ન થવા લાગે પાછી આપણી, અથવા લોકેશના ઉત્પન્ન થાય, પ્રારબ્ધ ભોગવતા ભોગવતા બીજો બીજો દેખાવા લાગે, મારે મારું સુખ મેળવવું છે, ભાવ આવી જાય. તો જે ચોથી ભૂમિકાનું જ્ઞાન આપણને મળ્યું તે ભૂમિકામાં હાલક ડોલક થવા લાગે આપણો જીવ પોતે આત્મા. એટલે જ્ઞાનીની રક્ષા આ ટાઈમે કરવાની છે. એ વખતે ભગવાને કીધું કે બધામાંથી તું મુક્ત થા, યોગ ક્ષેમમ તને જે મળ્યું છે એને સાચવી અને વધારી કરી અને નિષ્ઠા કરાવવાની જવાબદારી મારી છે. તું કોઈ પ્રપંચમાં પડીશ નહીં, જ્ઞાની છે તો. કોઈ પણ જાતનો પ્રપંચ ઘાલવાનો નથી અહીંયા. દેહથી, વાણીથી, દર્શનથી, નર્તનથી, કીર્તનથી કે ભોજનથી જે પ્રપંચ ઉભા થતા હોય બધામાં ન્યુટ્રલ ગેર. એટલે આ એક ભૂમિકા જે સંભાળ રાખવાની છે.
એટલે મળેલું જે છે એનું રક્ષણ કરવાનું છે, વધારવાનું છે, એ પરમાત્માની જવાબદારી છે, આપણે બહાર લેવાનો નથી. ભગવાનનું, કૃષ્ણ ભગવાનનું નામ પાડવા માટે ગર્ગાચાર્યજી આવ્યા હતા ને, તો એમણે નંદ બાબાને શું કીધું, યશોદામાને બેને, કે જો તમે આ પુત્રની રક્ષા કરશો, કારણ કે વિકટ સંજોગો છે, કંસ ને આ કાલયવન ને કેટલા બધા છે, જો તમે આ બધી પરિસ્થિતિઓમાંથી પુત્રની રક્ષા કરશો તો તમને અનેક સંકટોમાંથી આ પુત્ર બચાવશે. હવે જ્ઞાન તરીકે આપણને ચોથી ભૂમિકામાં જે ભૂમિકા મળી સત્વાપતિની, તો હું તમને કહું છું કે સત્વાપતિ નામના કૃષ્ણની જો તમે રક્ષા કરશો તો એ કૃષ્ણ અનેક જાતના સંકટોમાંથી બચાવશે. આત્મજ્ઞાનની રક્ષા થાય તો સંકટોમાંથી બચી શકીએ. એટલે આત્મજ્ઞાનની રક્ષાનો મતલબ એ થયો કે કાયમ માટે જીવન મુક્તિ, ક્યાંય પણ પછી હું તું મારું તારું દુઃખ સુખ અને હજી હજીનો હડકવા આ બધું જાય, જીવન કાયમ પ્રસન્નતા જ્યાં જાય ત્યાં, જ્યારે જે હોય તે બધી પરિસ્થિતિમાં. કારણ કે સામે વર્તમાનમાં એ છે એને કેવી રીતે કહેશો, થઈ ગયું એ તે યાદ નથી કરવું, થવાનું છે એને મગજમાં નથી લાવવું, પણ સામે છે એને એનું શું કરવું? તો એમાં તન સ્થિર, મન સ્થિર, પવન સ્થિર, નુરત સુરત સ્થિર, બધું સ્થિર, સહજ રીતે સહજ રીતે બધામાં આપણે આપણી ભૂમિકાનું રક્ષણ કરી લેવાનું છે જ્ઞાનનું. અમારે સંન્યાસની અંદર, એટલે કોઈ પણ જ્ઞાનીની વાત આપણે લઈએ કે જયારે આવું મસ્તીનું, મજાનું, આનંદ કિલ્લોલ વાળું જીવન, બધું લીલા માત્ર કેવલમ મારી જ હું લીલા છે આ બધી, મને બીજું કઈ લાગતું નથી, આવી ભૂમિકા હોય તો એ વખતે વ્યાખ્યાન આપવાનું, નીચે ઉતરવાનું, અથવા તો જે પારિવારિક કાર્ય આચાર્ય છે એને ફરવા જવાનું, કોઈને ભિક્ષા માગીને ખાવાની, મુસાફરીના કારણે ગમે ત્યારે સંસારના માણસોનો સંગ થાય થાય ને થાય. જ્ઞાનીને બધે સંસારના માણસોનો સંગ તો થવાનો છે. તો એ વખતે સંગ થાય છે તો જ્ઞાનીની ભૂમિકા કેવી હોય? કા ભાષા સ્થિત પ્રજ્ઞસ્ય, સ્થિર બુદ્ધિ વાળો કેવી રીતે જીવે એ વખતે? તો નકામી વાતચીતમાં એ ક્યાંય ભળી ના જાય. અને નકામી વાતચીત હોય તો એનો નફરત ચીડે ના કરે, પણ ભળી ના જાય અને એ વાત ઉપરથી ટ્રેક ઉપરથી ઉતારી દે બધી વાતો. મતલબ એ કે જ્ઞાનીને સંગ થઈ ગયો તો એ વખતે નકામી વાતચીતમાં ભળી ન જાય તો સંતોષ રહે છે અને પોતાને કે હા, હું પોતાનામાં નિત્ય પોતાના સંસ્કારમાં આત્મજ્ઞાનના સંસ્કારમાં છું. પણ જો ધ્યાન ના રહે તો કેટલીક વખત આત્માની વાતો કરતા કરતા અનાત્માની વાતોનો જે પ્રવાહ છે એ પ્રવાહની અંદર આપણે તણાઈ જઈએ. એટલે ઉપનિષદો ત્યાં આપણને કહે છે, ખાસ કરીને બૃહદાસ પૂર્ણમાં ઉપનિષદમાં પણ કીધું છે કે શબ્દોનો ઉચ્ચાર ઘણો નહીં કરવો. જ્ઞાનીએ વધારે પડતું મૌન રહેવું, બધાને વધારે સાંભળવું, વધારે બોલવું નહીં, અને જ્યાં જરૂર નથી ત્યાં ઘણા ઉપદેશો આલવા નહીં. એટલે જ્યાં ત્યાં બળ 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 ચાલુ થઈ ગયું ને, બધે ડબલું વાગ વાગ કરે છે ને બ્રેક આવતી જ નથી. એટલે બ્રેક વગરની ગાડી, ગેર વગરની ગાડી હોય તો એને બ્રેક નખાઈ દેવાની જ્ઞાનના નામ. થોડા શબ્દોની જરૂર હોય ત્યાં સુધી થોડા શબ્દોમાં કામ પતાવીએ જ્ઞાની છીએ તો. તો આ ધ્યાન રહે તો શું થાય? જો દહીંને વલોણું કરી નાખ્યું આપણે, એમાંથી માખણ કાઢી નાખ્યું, સત્વાપતિને જાણી લીધું, માખણ મસ્ત નીકળી ગયું. હવે સંસારમાં સંગ થવાનો છે તો એ સંસાર નામની છાશમાં એ માખણ તરતું રહે કાયમ. પછી દહીંનું માખણ બની ગયું, માખણ પાછી છાશમાં નાખવામાં આવે તો કાયમ માટે તરે એવું માખણ થવું જોઈએ, કાચું માખણ ના ચાલે, પાછું ભળી જાય એવું. ગમે એટલા વખત છાશમાં રહે પણ એમાંથી એક બુંદી એનું છૂટું પડે નહીં, ભળે નહીં. તો આ રીતે ગમે એટલા વ્યવહાર નામની છાશ સામે આવતી હોય, ગમે ભૂમિકાઓ આવતી હોય, પણ જલ કમલવત કોઈ જાતનો બાદ નહીં, ગમો નહીં, અણગમો નહીં, કાયમ પ્રસન્નતા, કાયમ આત્મભાવ ટકે. પણ જો ધ્યાન ના રાખીએ આપણે અને એ પ્રપંચોને સાચા પાછા માની અને હું તું મારા તારામાં અને હજીના હડકવામાં સતત જવાની ટેવ પડે તો પાછું જેમ વ્યસન થાય છે ને એમ વ્યસન ચોંટી જાય.
જય હો.
ખબર નહીં પડે ક્યારે પાછું અશાંતિ ચાલુ થઈ જાય. લાંબા ટાઈમે પાછું આવી જાય સંસ્કાર, પણ લગાડે આપો ના જોઈએ. તો જ્ઞાની થયા પછી એ જ્ઞાની છે ફરી ફરીને બીજે જ્ઞાન લેવા જવાની કોઈ ઈચ્છાઓ ના હોય એને. સહજ રીતે જે થઈ જાય એ બધું બરોબર છે, પણ હવે બાકી રહી ગયું છે ગાંધી આવું, અહીંયા ખોબો ભરીને વધારે મળશે.
દરેકને એક જાતનું સાંભળવાનું વ્યસન થઈ જાય, કોઈને ઉપાસનાનું વ્યસન થઈ જાય, કોઈને પાઠ કરવાનું નિયમિત વ્યસન થઈ જાય. હવે અમારે એક ભાઈ હતા સ્વાધ્યાયમાં, એક જ ગામમાં બાર વર્ષ સુધી સતત ગયા. બાર વર્ષ સુધી સતત ગયા તો પરિણામ શું આવ્યું? તો કોઈ નહીં, ક્યાંક મેં તો ખાલી બાર વર્ષનું વ્રત લીધું હતું એટલે ગયો, પણ જીવન મુક્તિનું પરિણામ ના માણી શકે. તો એ ભાઈ ઉપાસના કરવા બેઠા હતા માતાજીની, અને ભૂકંપ આવ્યો છવ્વીસમી જાન્યુઆરી બે હજાર એકમાં કે, તો એ આવ્યો એને ભૂકંપ અને પોતે ધૂણવા માંડ્યો. એને એમ લાગ્યું કે માતાજી મારા કોઠામાં આવી ગઈ. તો હવે માતાજીનો સંસ્કાર ને ધૂણવાનો સંસ્કાર ભૂકંપ વખતે એને દાખલ કરી નાખ્યો. એમાં ધૂણવા લાગ્યો. ઘરના બધા ઉઠાડ્યા કે આ બહાર નીકળો, મકાન પડશે, ભૂકંપ આવ્યો છે. અરે મને તો એમ કે માતાજી આવ્યો છે. આ વ્યસની માણસો જે છે એમાં જીવન મુક્તિની જે ભૂમિકા આપણી થવી જોઈએ એના ઉપર નિષ્ઠા, પણ અનુષ્ઠાન ઉપર પણ વધારે નિષ્ઠા થઈ જાય તો વ્યસન બની જાય. નારદજી ને ખૂબ ગ્રંથોનો અભ્યાસ કરી કરી અને એમનામાં ગ્રંથની વાસના અને શબ્દની વાસના થઈ ગઈ હતી. એટલે છેલ્લે તો ગુરુ વાસના અને શબ્દ વાસના, ગ્રંથ વાસના બે બહુ નડે છે. અને અત્યારે તો જેટલા સંન્યાસીઓ જોઈએ, જ્ઞાનીઓ જોઈએ, થોડાક બરબડ થવાનું ચાલુ થઈ જાય અને લોકોમાં પચીસ જણ વચ્ચે બોલતા થઈ જાય એટલે ગૌશાળા કાં તો ફલાણું કાં તો ઢેકણું કાં તો બીજા બીજા બધા કાર્યોમાં લાગી જાય. એટલે એમને પૂરી પોતાની નિષ્ઠા ના હોવાથી લોક સેવાનું પણ એક વ્યસન થઈ જાય. ખોટું કામ નથી એ, પણ ધ્યાન ના રહે પોતાનું. એમાં લોકેશના ઉત્પન્ન થઈ જાય કે આ પેલા મહાત્મા કરતા મને ભલે એમને આઘા પાછો કાઢી મૂક્યો, પણ એના કારણે મેં કરીને દેખાડી દીધું, હું પણ આટલો શક્તિ વાળો છું. આવી લોકેશના ઉત્પન્ન થઈ જાય અંદર. રામકૃષ્ણ પરમહંસે એમના ગ્રંથમાં એક જગ્યાએ લખેલું કે છેલ્લામાં છેલ્લું જે વિઘ્ન હોય તો એ લોકેશના છે, અને લોકેશનાના વ્યસનમાંથી પણ છૂટવાનું.
જય હો.
જેને જ્ઞાન નથી થયું એને જ્ઞાનનો અભ્યાસ ચાલુ રાખવો એ મુખ્ય વાત છે, બરોબર. એમાં ઈચ્છા, આશા અને મુમુક્ષા રાખવી જોઈએ, જ્ઞાન નથી થયું પણ એક વખત પોતાને જાણી લીધો તો પછી દોડ ઓછી થવી જોઈએ. મનનો નાશ કરવાનો છે, વાસનાનો ક્ષય કરવાનો છે, એ પ્રયત્ન ક્યારે કરવાનો? મન ઊભું છે ત્યાં સુધી. વાસનાનો ક્ષય ક્યારે કરવાનો? વાસનાઓ ઊભી હોય ત્યાં સુધી.
પણ ઊભી છે અને ક્ષય છે એવો ભ્રાંતિ પડી છે ને અંદર. પણ જેને જ્ઞાન પૂર્ણ થયું છે એની ભ્રાંતિઓ સમૂળ વિનાશ પામી, તો મનોનાશ ને વાસનાક્ષયનો અભ્યાસ કરવાની ક્યાં જરૂર રહી? તો ખાઈને હું જવાનું કહે ના, અંતરાત્મામાં અવાજ ઉપર ધ્યાન રાખવાનું. પરમાત્મા જે કરાવવા માંગે છે એ તમારાથી કરાવી લેશે, એમાં કોઈ ફેર પડવાનો નથી.
જય હો.
જ્ઞાન નિષ્ઠા થાય ત્યાં સુધી સંતોના અનુભવો છે કે શાસ્ત્રો છે, બધા પ્રમાણ છે, એના પ્રવચનો જરૂરી છે. ના થાય ત્યાં સુધી જ્ઞાનની નિષ્ઠા, પણ જ્ઞાનની નિષ્ઠા થયા પછી નથી પ્રમાણ, નથી પ્રમેય કે નથી પ્રમાતા, કઈ નથી. જેનું અજ્ઞાન નિવૃત્ત થઈ ગયું એના બધા કર્મો બધા નિવૃત્ત થઈ જાય છે. અને એ ક્યારે પોતાના હોવાપણાનો સંસ્કારની દ્રઢ નિષ્ઠા થઈ ગઈ, એ બ્રહ્મ અગ્નિ છે કાયમ પ્રજ્વલિત હોય તો એને આખું જગત, ત્રણેય લોક અને એ લોકની અંદર ચાલુ રહેલી બધી રામલીલા, ત્રણેય વર્ણોની, ચારે વર્ણોના આશ્રમોની, સંન્યાસ આશ્રમ, ગૃહસ્થાશ્રમ, બધું, કોને સંન્યાસ લેવાનો કોને નહીં લેવાનો બધું ખતમ થઈ જાય. ત્યારે બ્રહ્મરૂપી અગ્નિ સતત નિષ્ઠાથી પ્રજ્વલિત રહે છે, પોતાનો એનો સંસ્કાર અંતઃકરણમાં કાયમ રહે છે, ક્યાંય આપણે ભૂલા પડતા નથી. આવી મુનિની દશા, તો આવી એક મુનિની દશા છે તેની અંદર નિત્ય સ્થિતિ એ દશામાં હોય, તેને કશું કર્તવ્ય નથી. અને છતાં પણ એવાને પણ વેદનું અને વિધિ અને નિષેધના નિયમો પણ એને કઈ કરી શકતા નથી, કારણ કે વેદ જેમાંથી નિર્માણ થાય છે એને પછી એના નિયમો નથી હોતા. કોઈ કર્તવ્ય કર્મ બાકી નથી. કેમ કે કર્તવ્ય છે એને પુરુષાર્થ કરવાનો આવે છે, કર્તવ્યમાં સાધ્ય છે, છતાં એના ફળ ભોગવવામાં નથી. તો જેના ફળ જ નથી એવા કર્મના ભોગવટાનો ત્યાગ થઈ જાય છે. કર્મના વાધેકારસ્તે મા ફલે શું કદાચન. જો ફળની ઈચ્છા આવી, કર્મ ઈશ્વરની ઈચ્છાથી કરવાનો. ઈશ્વર આ શરીર, આ ઇન્દ્રિયોનો ઉપયોગ એ કરે છે ને એ જ બન્યો છે ને એનો જ ઉપયોગ કરે છે ઈશ્વર. ઘણી વખત આપણે દાન આપીએ છીએ ને, તો દાનમાં આપવા વાળો ઊંચો હોય, હાથ લેવા વાળો નીચે હોય, તો પરિસ્થિતિ શું થાય છે કે એકને અભિમાન આવે છે, એકને ગરીબાઈ આવે છે. હવે આપવા વાળો ખતમ થઈ અને દાન આપે તો એ શું કઈ રીતે આપે કે ભગવાનનું ભગવાનને આપવાનું છે, પણ એ પણ ભગવાન જ આપે છે. વચ્ચે તો ટપાલી ન્યુટ્રલ ગેરની ભૂમિકા આવી ગઈ. એટલે કર્મના ભોગવટાનો ત્યાગ આમ નથી થઈ શકતો.
પણ જે કામ કરવાની ઈચ્છા હોય ને એ ઈચ્છાઓનો ત્યાગ બની શકે. કેમ કે કર્મ પ્રારબ્ધને અનુસાર ઈશ્વર ઈચ્છાને, એક તો પોતાની ઈચ્છાનું પ્રારબ્ધ છે, સ્વ ઈચ્છા પ્રારબ્ધ, પર ઈચ્છા પ્રારબ્ધ અને ઈશ્વર ઈચ્છા પ્રારબ્ધ, ત્રણ પ્રારબ્ધો છે. તો ઈશ્વર ઈચ્છાના પ્રારબ્ધથી, પર ઈચ્છાના પ્રારબ્ધથી ક્યાં કર્મો આવતા હોય, પણ આપણે ઈચ્છા કરીને કર્મો ઉભા નથી કરવાના ને ઈચ્છા કરીને એનો ત્યાગ નથી કરવાનો. અને ઈચ્છા કરીને કર્મો ઉભા થઈ ગયો હોય ભૂલથી, તો એનો બહુ જ ઈચ્છા કરીને કર્મોને ત્યાગવાનો છે, કર્તા ભાવને. એટલે કર્તાની પ્રવૃત્તિ અને નિવૃત્તિ એ બંને પોતાનામાં કરતા પણ નથી, તો સહજ રીતે એ સ્વતંત્રતા પણ આવી ગયું એમાં. તો કર્મ અનંત છે, સંચિત કર્મો છે એ પણ ખૂબ છે, પાર વગરના છે. કેમ કે સંસાર છે તે અનાદિ છે. કામ્ય કર્મનો નાશ જે છે એ થઈ શકતો નથી. શરદી લાગી તો નાકમાં લીક આવશે, કો બંધ કેમ નથી રાખી શકતા? તો એ કામ્ય કર્મોનો નાશ થઈ શકતો નથી. જ્ઞાન એટલે શું કે સંસારનો નાશ સામે હાજરા હજુર દેખાતો હોય, કાયમ ન્યુટ્રલ ગેરમાં ગાડી રહેતી હોય અને પોતાની નિષ્ઠા સતતમ બની રહેતી હોય, નિષ્ઠાનો સંસ્કાર કે હું બ્રહ્મ છું, બાકી બધું અનાત્મા છે, દ્રઢ થતું હોય, એવી ભૂમિકાનું આપણે આવતીકાલે ફરીથી વિશ્લેષણ લેશું. એની નિષ્ઠા માટેની વધારે વાતો કરશું. સચ્ચિદાનંદ ભગવાનની જય.